ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહામંડળ દ્વારા આજે આંદોલન 10મા દિવસમાં પ્રવેશ્યું. આજે પણ વિરોધ ચાલુ રહેતા આખરે પોલીસે મોટી સંખ્યામાં આરોગ્ય કર્મચારીની અટકાયત કરવામાં આવી હતી. સરકારે એસમાં લાગુ કરી દીધો છે. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારીઓ મહાસંઘના આંદોલનનો મામલો સપાટી ઉપર આવ્યો છે. છેલ્લા 10 દિવસથી આ આંદોલન ચાલુ રહી રહ્યું છે. ખાતાકીય પરીક્ષા રદ કરવા તેમજ ગ્રેડ પેની મુખ્ય માંગણી સાથે આરોગ્ય કર્મીઓ હડતાલ પર ઉતર્યા છે. સરકાર સાથે અગાઉ બેઠક કરી હતી, પરંતુ બેઠક કોઈ ફળદાયી નહીં નીવડતા આખરે આંદોલન પડી ભાંગ્યું હતું. સરકારે આરોગ્ય કર્મચારીઓ ઉપર એસ્માના કાયદાનું શસ્ત્ર ઉગામ્યું છે, પરંતુ કર્મચારીઓ મક્કમ રહ્યા છે અને આંદોલન ચલાવી રહ્યા છે. જોકે એસ્મા લાગુ કરાતા કેટલાક જિલ્લાના આરોગ્ય કર્મચારીઓ નોકરી ઉપર પાછા ફર્યા હોવાના પણ અહેવાલ મળે છે. આજે પણ મોટી સંખ્યામાં કર્મચારીઓ સત્યાગ્રહ છાવણી ઉપર વિરોધ કરી રહ્યા છે. પોલીસે આરોગ્ય કર્મચારીની વિરોધ કરવા સબબ અટકાયત કરવામાં આવી છે. આમ સરકાર અને આરોગ્ય કર્મચારીઓ હવે આમને સામને આવી ગયા છે.